આ મંડળ બધું એમના નામ માથે હાલતું હોય. અને ભરોસો ને વિશ્વાસ રાખો ને ભાઈ. ભરોસો ને વિશ્વાસ રાખો એટલે મારો રામો પીર, મારો ટેકરી વાળો પીર વારે આવે આવે ને આવે હો સાહેબ. વિશ્વાસે વળગી રહો, વિશ્વાસે મારો ટેકરી વાળો રામો પીર આવશે આવશે. જોજે એકદી આ તારા મંડળનો તું તો ધણી કહેવાય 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 કહેવાય. જોજે એના ઝાલ્યા બાવડા મારા, એ મારા ટેકરી વાળા રામા પીર મેલતો નહીં, મેલતો નહીં, તો નહીં. હા, જોઈએ એ મારા ટેકરી વાળા રામા પીર મન પારકા ગામના સીમાડે લઈ જઈ મન શેતર તો નૈયા. મન શેતરી છે તો તન માનશે નહીં, એ તન માનશે નહીં. મારા જીજુડાના પાદરમાં મારા ટેકરી વાળા લઈ પી. અમારો સુખ દુઃખ નો એક દી ભાગ્યો બને બને મારો, એ એક દી જીજુડાના પાદરમાં મારો ટેકરી વાળો રામો પીર બની જાય, બની જાય, બની જાય. મારા લટજા મારાનો એક દી ટેકો કહેવાય, એ મારા ગરીબ રાત માણાનું રતન કહેવાય, મારા ટેકરી વાળા રામા પીર.
એ દુનિયામાં કોઈ હારા માણા હોય ને તો કદાચ એને હારા માણાનો પાવર હોય. કોઈક આગળ વધારે પૈસા હોય તો કદાચ એને એનો પાવર હોય. કોકની વાહે અડીખમ ભાઈ બન ઉભા તો એને એનો પાવર હોય. પણ આ મંડળ છે ને, મંડળ તો સાચી ઠોકીને કહેશે કે અમને તો જીંજુડાના પાદરમાં અમારા ટેકરી વાળા રામા પીરનો પાવર છે બાપ, પીરનો પાવર છે બાપ. અને જગતના ચોકની માલપા એનું નામ લઈ, એનો વિશ્વાસ લઈ અને દુનિયાની માલપા મંડળ રમવા વ્યાજ આવી. પણ ભલામણા જો કડવો કાંટો વાગવા દે ને તો જીંજુડાના પાદરની માલપા મારો ટેકરી વાળો રામો પીર નો હોય બાપ, વાળો રામો પીર નો. કોઈ દુખીયો માણા આવી ટકોરો કરે, એ એકદી મન ટેકરી વાળા રામા પીરને ગમે નહીં મારા જીંજુડાના પાદરમાં, પાદરમાં, પાદરમાં. જહો જહો. જગતમાં ચાળો કરાય નહીં, કરાય નહીં, કરાય નહીં, કરાય નહીં, કરાય નહીં. જગતમાં ચાળો કરે એક દી આવીને ઊભો રહી જાવ, રહી જાવ તેદી માનજો મારો ટેકરી વાળો રામો પીર આવે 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 આવે. હારા હારા માણાના ગાડે દુનિયા આખી બેહી જાય, એ પણ મારા ભાંગલ માણાનો એકદી ભાગ્યો બને મારા જીજુડાના પાદરમાં મારો ટેકરી વાળો રામો પીર. જોઈએ જોજે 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 યા. અમારા એક દી પાદરની માલપા કોઈ દી ઓશિયાળો ટકોરો કરાય નહીં, કરાય નહીં મારા ટેકરી વાળા રામા પીરને, રામા પીરને. જગતમાં બધાના તાળા કરાય, એ પણ મારા ટેકરી વાળા રામા પીરનો સાળો કોઈથી કરાય નહીં, કરાય નહીં.
દન ઉગે રે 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 રે. દન ઉગે એક દી મારા ટેકરી વાળા રામા પીરને જે ગુસડે, જે ગુસડે. કારણ કે સાહેબ કળજુગનું જાગતું પીરાણું છે ભાઈ. કદાચ હવાપોર દી સડન કામ સીધો ને ભાઈ, અને હાનનું ટાણું થાય, હાનનો સમય થાય, અને મારો ટેકરી વાળો રામો પીર કે ભલામણા જો કામ કરીને પાછો ન વળું તેથી તો હું દુનિયાની મારી પાસે ટેકરી વાળો રામો પીર ન હોય બાપ, વાળો રામો પીર ન હોય. પણ મારી માથે ભાવ હોવો જોઈએ, મારી માથે વિશ્વાસ હોવો જોઈએ. અને ભાવે ને વિશ્વાસે વળગી જો ને, તમારું હારેલું હોય ને, તમારું લૂંટાઈ ગયેલું હોય ને, લૂંટાઈ ગયેલું પાછું લઈ આવે, લઈ આવે. એક દી મારો ટેકરી વાળો રામો પીર લઈ આવે. દુનિયામાં લૂંટવા વાળા તો ઘણા આવે સાહેબ, લૂંટવા વાળા તો દુનિયામાં ઘણા આવે, પણ લૂંટવા વાળાનો તો બે હાથ હોય, પણ લૂંટવા વાળાને ખબર ન હોય કે હજારો હાથ વાળો મારો ટેકરી વાળો રામો પીર અમારી વાહે બેઠો છે. તારી દયાથી એકદી આ મંડળ દુનિયામાં રેઢા વ્યાજાય વ્યાજા. તારા વિશ્વાસે એકદી આ મંડળ જગતમાં રેઢા વ્યાજાય મારા ટેકરી વાળા રામા પીર. એ મારા વાલા, એ મારા વાલા, મારા વાલા નાર વિહામાં એ રામા પીર રે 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 રે. અને બાર બીજના ધણી રામા પીરને યાદ કરતા થોડી વાર મજા આવે તો તાળીનો દાલ. ઝૂંપડી શણગાર જો રે, આજ મારો રામો પીર આવશે.
એ કુકડી શણગાર જો રે એને ઉતારા માંગશે, રામો પીર આવશે ને ઉતારા માંગશે, ઉતારા આપશું રે આજ મારો રામો પીર આવશે. એ કોઈને નાણાનો પાવર, કોઈને માણાનો પાવર, કોઈને નાણાનો પાવર, કોઈને માણાનો પાવર, અમને તો અમારા રામા પીરનો પાવર પાવર. હે અમને તો અમારા રામા પીરનો પાવર, પીરનો પાવર. પ્રેમથી બોલો રામદેવ પીર મહારાજ. આવી જાવ તમે. અરે 2 મિનિટ છેલ્લે હવે માતાજીને વિરામ બાજુ જાવ તો છેલ્લે ખોડિયારમાંના દર્શન કરીને પછી ભાવથી વિરામ બાજુ જાવી ને.